Amreli ની શાંતાબા હરિભાઈ ગજેરા વિદ્યાસભા સંકુલ ખાતે સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવેલી હતી. Amreli ની શાંતાબા હરિભાઈ ગજેરા વિદ્યાસભા ખાતે 78માં સ્વાતંત્ર્ય દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમના શુભારંભે દીપ પ્રાગટ્ય બાદ મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું. ગુજરાત વિધાનસભાના નાયબ દંડક અને ધારાસભ્ય કૌશિક વેકરિયાના વરદ હસ્તે ધ્વજવંદન સંપન્ન કરવામાં આવ્યું. આ પ્રસંગે વસંતભાઈ મોવલિયા, દિનેશભાઈ ભુવા, જીતુભાઈ ગોળવાળા, ટ્રસ્ટી ચતુરભાઈ ખૂંટ, ડાયરેક્ટર વસંતભાઈ પેથાણી, શિક્ષકો, વાલીઓ તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહેલા હતા. રમતગમત ક્ષેત્રે જિલ્લા અને રાજ્ય લેવલે વિજેતા થયેલા શાળાના વિદ્યાર્થીઓને મોમેન્ટો અને મેડલ આપી સન્માનિત કરવામાં આવેલા હતા. એનસીસીના વિદ્યાર્થીઓને પણ મોમેન્ટો અને મેડલ આપવામાં આવ્યા.
આજરોજ 15મી ઓગસ્ટ 78માં સ્વાતંત્ર્ય પર્વની Shrimati Shantaben Haribhai Gajera campus school college હોસ્ટેલના સંયુક્ત ઉપક્રમે ઉજવણી કરવામાં આવેલ, જેમાં માનનીય નાયબ મુખ્ય દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવેલું અને સાથે સાથે જે સિદ્ધિ પ્રાપ્ત કરેલ વિદ્યાર્થીઓ છે તેઓનું સન્માન કરી અને તેમને પ્રેરણા અને પ્રોત્સાહન આપી આ સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવેલ છે. તેમજ આ પર્વ નિમિત્તે સંસ્થાના ટ્રસ્ટીશ્રીઓ, સમાજના અગ્રણીશ્રીઓ તેમજ જે શિક્ષણ પ્રેમી લોકો છે, સ્ટાફ, સ્ટુડન્ટ અને પેરેન્ટ્સ જે ખાસ ઉપસ્થિત રહ્યા હતા, તેમની વચ્ચે આ સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવેલ છે. આ સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે સંસ્થાના પ્રમુખ શ્રી વસંતભાઈ ગજેરા વતી આપ સૌને સંસ્થા વતી અને જે આ રાષ્ટ્ર પર્વ છે તેમની શુભકામના પાઠવીએ છીએ. જય હિન્દ. Thank you.